બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ગુજરાત વહીવટી સુધારણા પંચનો છઠ્ઠો અહેવાલ સીએમને સોંપવામાં આવ્યો છે. યુવાનોને તક, રોજગાર અવસરો રાષ્ટ્ર વિકાસ માટે ઉભા કરવા અભિગમ કરવામાં આવ્યો, ત્યારે મુખ્ય સલાહકાર ડોક્ટર હસમુખ અઢિયાની અધ્યક્ષતામાં જીઆરસીની રચના કરવામાં આવી છે. ભરતી પ્રક્રિયા માટે ટાઈમલાઈન, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની ભલામણ કરાઈ છે. ભરતી પ્રક્રિયા પૂરી કરવા માટે નિશ્ચિત સમય મર્યાદા રાખવા ભલામણ કરવામાં આવી છે. દસ વર્ષનું ભરતી કેલેન્ડર, કમ્પ્યુટર બેઝ પરીક્ષાના ઉપયોગની પણ ભલામણ થઈ છે. નિકુંજ જાની આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, જે રીતે અહીંયા ગુજરાત વહીવટી સુધારણા પંચનો છઠ્ઠો અહેવાલ સીએમને સોંપવામાં આવ્યો, શું વિગતો?
ખાસ રાજ્યના વહીવટી માળખાની અંદર કયા પ્રકારનો સુધારો થઈ શકે તે માટે ગુજરાત રાજ્ય વહીવટી સુધારણા પંચની રચના કરવામાં આવી છે અને આ પંચે પોતાનો છઠ્ઠો અહેવાલ રાજ્ય સરકારને સુપ્રત કર્યો છે, મુખ્યમંત્રીને સુપ્રત કર્યો છે. આ પંચના અધ્યક્ષ હસમુખ અઢિયા છે અને તેમને છઠ્ઠો અહેવાલ તૈયાર કર્યો છે, જેમાં અનેક ભલામણો રાજ્ય સરકારને કરવામાં આવી છે કે જેના કારણે રાજ્યનું વહીવટી માળખું જે છે તે સુદૃઢ બની શકે, તેની અંદર સુધારો લાવી શકાય. જે ભલામણો કરી છે તેમાં સૌથી પહેલી અને મહત્વની ભલામણ ભરતી પ્રક્રિયાને લઈને છે. રાજ્ય સરકારને વહીવટી પંચે ભલામણ કરી છે કે ભરતી પ્રક્રિયા પૂરી કરવા માટે નિશ્ચિત સમય મર્યાદા જે છે તે રાખવામાં આવે. ઘણી જગ્યાએ એવું થતું હોય છે કે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવે, ત્યારબાદ તેની પરીક્ષા લેવામાં આવે અને જ્યારે રિઝલ્ટ ડિક્લેર થાય ત્યારે ખાસો સમય જતો રહેતો હોય છે. તો સુધારણા પંચની એ પ્રકારની ભલામણ છે કે ભરતી પ્રક્રિયાની જાહેરાતથી લઈને જે નિયુક્તિ છે તેનો સમય જે છે તે ટૂંકાવવામાં આવે અને સતત નિરંતર આ પ્રક્રિયા ચાલતી રહે તે પણ તેમની ભલામણ છે. તેમને બીજી ભલામણ ભરતી સાથેની જ કરી છે કે સંયુક્ત ભરતી કરવામાં આવે, જેની કોમન સેન્ટ્રલ ટેસ્ટ લેવામાં આવે કે જેના કારણે અલગ અલગ વિભાગોની અલગ અલગ ભરતીઓ ન થાય, એક જ કોમન ભરતીના આધારે અલગ અલગ ડિપાર્ટમેન્ટના સમાન કક્ષાના જે અધિકારીઓ છે તેની ભરતી થઈ શકે. તેમણે કહ્યું છે કે દર બે વર્ષે નિશ્ચિત રિક્વિઝેશન વિન્ડો અને સંપૂર્ણ ડિજિટલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે તે પણ કરવામાં આવે. આ ઉપરાંત ભરતી એજન્સીઓની કરવા માટે પણ તેમણે ભલામણ કરી છે. કોમ્પ્યુટર બેઝ પરીક્ષાનો વ્યાપ વ્યાપક ઉપયોગ કરવા અને દસ વર્ષનું ભરતી કેલેન્ડર જાહેર કરવા માટેની પણ વહીવટી પંચ દ્વારા ભલામણ કરાઈ છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.